પાલનપુરમાં હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદ થયો હતો. ભારે વરસાદને લઈને પાલનપુરનું ગોબરી તળાવ ઓવરફ્લો થતા તંત્ર દોડતું થયું હતું. પાલનપુરમાં ગત રાતે મેઘરાજાની તોફાની બેટિંગને પગલે આઠ ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે પાલનપુર શહેરનું ગોબરી તળાવ ઓવરફ્લો થયું હતું. ગોબરી તળાવ ઓવરફ્લો થતા તંત્ર દોડતું થયું હતું. પાલનપુરના ધારાસભ્ય, મામલતદાર સહિતની ટીમે ગોબરી તળાવની મુલાકાત લીધી હતી, જેમાં ગોબરી તળાવ વધુ ઓવરફ્લો થાય તો વધુ નુકસાન ન થાય અને પાણી વાળવા સહિતની ચર્ચા વિચારણા કરાઈ હતી.
ગઈકાલ રાતથી જ, એટલે રાત્રે બે વાગ્યા પછી પાલનપુરમાં અત્યારે આઠ ઇંચથી વધુ વરસાદ પડી ચૂક્યો છે અને પાલનપુરના ઠેર ઠેર એટલે ઘણી બધી જગ્યાએ અત્યારે પાણી ભરાયેલા છે. અમુક સોસાયટીઓમાં, અમુક ઘરોની અંદર પાણી આવી ગયા છે. હાઈવે એ વધારે પડતા સવારે પાણીના કારણે આખો જ જામ થઈ ગયો હતો અને લોક થઈ ગયું હતું. આ મારું જે અત્યારે ઊભા છે ગોબરી તળાવ, જે વરસાદી પાણીનો મહત્તમ સંગ્રહ કરતું હતું, એ પણ અત્યારે છલકાઈ ગયું છે. હવે વધુ વરસાદની સંભાવનાઓની અંદર શું કરી શકાય એની પર અત્યારે વહીવટીતંત્રને સાથે રાખી અને કઈ જગ્યાએ શિફ્ટિંગ, કોને શિફ્ટિંગ કરાવવા, કઈ જગ્યાએ પાણીનો માર્ગ કરવો, એની અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે.
ઓવરફ્લો થાય તો શું પરિસ્થિતિ?
ઓવરફ્લો થાય તો એકચ્યુઅલી આ ગોબરી તળાવ જો ઓવરફ્લો થાય, અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યું છે, પણ અત્યારે આજુબાજુના ખેતરોની અંદર પાણી જાય, પરંતુ આનાથી વધારે જો વરસાદ આવે અને ઓવરફ્લો થાય તો આ પાણી પાછું જે જગ્યાએથી આવ્યું હતું એ જગ્યાએ ફરી પાછું જાય. એટલે એ જગ્યાએ જે ઘરોની અંદર અહીં આખું જ આપણું માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડની અંદર પાણી ભરાઈ જાય છે અને ખૂબ મોટું નુકસાન થાય છે અનાજનું ના બધું. તો એ બધાનો પણ બેક ના જાય, પાણી ઓવરફ્લો થઈને પાણી બીજે રસ્તો કરી નાખે એ જરૂરી છે.
નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને તંત્રને જાગવાની બહુ જરૂર છે. અને જે ગોબરીમાં પાણી જે ભરાય છે અને તંત્રએ નોંધ લઈ અને એક ગટર લાઈન મોટી યોજના કરીને ઉમરદશીમાં સીધું આપી દે તો કાયમ માટે પાલનપુરનો સમસ્યા દૂર થાય એવી છે. તો મારી પણ તંત્રને વિનંતી છે કે યોગ્ય પગલાં ભરે.
પાલનપુરનું ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે, ત્યારે ગોબરી તળાવનું પાણી પાઇપલાઇન દ્વારા ઉમરદશીમાં નાખી આ સમસ્યાના કાયમી નિકાલની માંગ થઈ રહી છે.
શહેરમાં મધરાત્રે બે વાગ્યાથી વરસાદનું આગમન થયું હતું અને ચાર વાગે પાલનપુર શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ચાર વાગ્યાથી માંડી અને બાર વાગ્યા સુધીમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો અને વધુ વરસાદના કારણે પાલનપુર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાલનપુર શહેરના હાઈવે રહેણાંક વિસ્તારમાં પણ પાણી પાણી ભરાયા હતા. પાલનપુર શહેરના જનતાનગર, મફતપુરા અનેક મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને મુશ્કેલી વેઠવી પડતી હતી. પાલનપુર શહેરના ગોબરી રોડ ઉપર ગોબરી તળાવ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થવાના કારણે તંત્ર પણ એલર્ટ મોડમાં આવ્યું છે. પાલનપુરના ધારાસભ્ય પણ મુલાકાત લીધી છે, પાલનપુર શહેર મામલતદારે પણ મુલાકાત લીધી છે. હાલ ઓવરફ્લો છે, જો વધુ વરસાદ પડે અને ઓવરફ્લો થાય તો અન્ય વિસ્તારોમાં પણ પાણી વહેતું થવાની શક્યતા છે, જેના કારણે શહેરના અમુક વિસ્તારો પાણીમાં ગરકાવ થવાની શક્યતા છે. એને લઈને બનાસકાંઠાનું પાલનપુરનું તંત્ર એલર્ટ મોડમાં છે અને સતત નજર પાલનપુર શહેરના ગોબરી રોડ ઉપર આવેલા ગોબરી તળાવના ઓવરફ્લો ઉપર નજર રાખી રહ્યા છે. Vinod Sundesha, B K news channel, Palanpur.